આજરોજ સમસ્ત આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજ એસોસિએશન દ્વારા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું તે માટે જિલ્લા કલેક્ટર શ્રી આણંદને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ તાત્કાલિક અસરથી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છપ્પન એક તથા ત્રણસો બાવન મુજબ કાયદેસરની ફરિયાદ નોંધી સાહેબ શ્રી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીને તથા ચૂંટણી કમિશનરશ્રીને તત્કાલિક ઝીરો નંબરથી ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનમાં કાયદેસરનો ગુનો નોંધી યોગ્ય તપાસ કરવા આદેશ કરવા જણાવ્યું હતું અને માગણીઓ નહીં સંતોષાય તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
Thank you. આપ આ વાતથી વિદિત જ હશો, તાજેતરની અંદર ભારતના કેન્દ્રીય મિનિસ્ટર અને ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમ.
મિત્ર, આપનું નામ અને આ શું આવેદન પત્ર આજે આપવા જઈ રહ્યા છો, શું કહેશો?
જી, મારું નામ વિજયરાજસિંહ પરમાર, ક્ષત્રિય સમાજ સૈનિક. આજનું આવેદનપત્ર આપવાનું કારણ કે ભારતના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાભાઈએ ક્ષત્રિય સમાજના રજવાડા વિશે તથા બેટી વિશે જે અભદ્ર વાણી વાપરી અને આખા ભારતના અને ગુજરાતના ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તેના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે અને એ બાબતે અમે ભેગા થયેલ છીએ.
મિત્ર, ગઈકાલે રાજકોટમાં સમાધાન થઈ ગયું, તો શું એ સમાધાનને આપણે માનતા નથી?
સાહેબ, આ આખા ભારતનું અપમાન છે. ભારતનું અપમાન હોય, કોઈ એક વ્યક્તિ, તટસ્થ વ્યક્તિ આનું સમાધાન ના કરી શકે. આખા ભારતના રાજપૂતો, ક્ષત્રિયોનું એમણે અભિપ્રાય લેવો પડે, સમાજ સમાજ ભેગો થાય ત્યાર પછી જ એનો નિર્ણય લઈ શકાય. અને એમણે જે ટિપ્પણી કરી છે એ માફીને પાત્ર નથી. એ પાંચસો વખત માફી માંગે તો એમને માફી ના આપી શકાય.
તમારી હવે શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે એમની ઉપર એકસો છપ્પન તથા એકસો બાવન મુજબ એમની ઉપર એફઆઈઆર થાય. અમારું આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, એ આવેદનપત્ર કલેક્ટર સાહેબ ડીએસપી સાહેબને ફોરવર્ડ કરે અને ડીએસપી સાહેબ ઝીરો નંબરથી એફઆઈઆર કરી અને એમ લાગુ પડતા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ કરે અને એમની પર કાયદેસરનો ગુનો નોંધાય અને એમની સમાજની અંદર એક દાખલો બેસે કે ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ અન્ય સમાજનું અપમાન કરવું એ ગંભીર છે અને બંધારણીય જોગવાઈઓ જળવાઈ રહે એ એ હેતુએ અમારે આવેદનપત્ર આપવાનું છે.
માંગણી નહીં સ્વીકારે તો આગળ શું કાર્યવાહી?
માગણી નહીં સ્વીકારે તો ક્ષત્રિય સમાજ આવનારા સમયની અંદર જે પક્ષ સાથે જોડેલા છે એનાથી નારાજ થશે અને એનું પરિણામ કદાચ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જોવા મળી શકે.